હા, ચારે ચાર પાયા પડ્યા છે.
ચારે ચાર.
ચારે ચાર, 1 2 3 4. અને એક ઓલું ઉપળું છે, સામે પડ્યું છે એ ઉપળું છે.
હા, ઉપલું પણ આપણે દેખાડું. અને આ તમે શું કહેતા હતા ભરતભાઈ?
આ પાયો છે ને, આ પાયો મારે સાંભળણમાં ખાલી આ જે છે ને અહીંયા સુધી દટાઈ ગયેલો હતો, ધાર જ હતી આ એક અહીંયા સુધી.
હા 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 હા, બરાબર.
આ ખાલી ખૂણો જ નરાળો હતો, પણ આ પછી નરાળો કર્યો એટલો
હા હા, એટલે આખે આખું જમીનમાં દફન હતું, જમીનમાં આખું ધરબાયેલું હતું, એ વખતે કઈ દેખાતું નહીં.
દફન હતો. હા હા, દેખાતું નહીં.
સરસ.
હા, એટલો ખૂણો દેખાતો.
દોસ્તો, તમે જોઈ શકો છો 1 2 3 અને 4 પાયા છે ટોટલ.
3 ને 4
અને આ બાજુ પણ એક એના અવશેષ છે, એને શું કહેવાય, શું કીધું, ઉપણું તમે?
ઉપળો.
તો આપણે એ પણ જોવા જઈશું. દોસ્તો, ખરેખર અગાઉના વિડીયોમાં તમે બધાએ ખૂબ પ્રેમ આપ્યો, લાખો લોકોએ એમ કહેવાય કે આપણો આ વિડીયો જોયો. પછી એ વિડીયો જોયા બાદ અમને એમ થયું કે ભાઈ આપણે આ જગ્યાના વ્યવસ્થિત રીતે દર્શન કરાવીએ આપણા દર્શક મિત્રોને.
હા,
અને હું તમને પાક્કું સરનામું આપું તો મીઠી વીરડી નામનું ગામ છે, તળાજા તાલુકો છે અને ભાવનગર જિલ્લો છે મારા વાલા.
મીઠી. આવડો આ એનું ઉપળું છે.
આ એનું ઉપડું છે.
હા, ઉપળું છે.
હવે આ શું ઉપયોગમાં આવતું એ આપણા દર્શક મિત્રોને જણાવો.
આ આપણે ઉપળું આવે છે, બે ઉપળા અને 2 ઇંચ આવે છે.
હા હા, એનો આડું.
આ જે હોણમાં નાખવાના આડું, આ આડું અને બે ઊભા આવે છે. એ નથી, ખાલી આ એક ઉપળું પડ્યું અહીંયા.
વાહ ભાઈ.
અને જે રીતના પડ્યા એ રીતના આપણે પડ્યા જ રહેવા દીધા, કોઈ વતાવ્યા જ નથી.